જય ગજાનંદ, જય માતાજી. અગિયાર દિવસનો હનુમાન ચાલીસાનો આ પ્રયોગ, એટલે કે આસો વદ ચોથથી લઈ અને કાળી ચૌદસ સુધી જો અગિયાર દિવસનો હનુમાન ચાલીસાનો તમે આ પ્રયોગ કરી લીધો તો તમારા જીવનની અંદર તમે કર્જમાં છો, દેવામાં છો, તો એમાંથી મુક્ત થશો. તમારા ધારેલા કાર્ય સફળ નથી થતા, એમાં અડચણો આવે છે, તો એ કાર્ય તમારા સફળ થશે. તમારા સંબંધો બગડેલા છે, પારિવારિક દાંપત્ય જીવનની અંદર કલહ છે, કજિયો કંકાસ છે, તો એમાં પણ તમને શાંતિ મળશે. તમારે નાણાકીય અછત છે, ધનની કમી છે, તો એ કમી પણ તમારી દૂર થશે. તો શું કરવાનું છે? આ શરદ પૂનમ જાય પછી જે ચોથ આવે, એટલે કે આસો મહિનાની વદ ચોથના દિવસથી તમારે હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ કરવાનો છે. પંચમુખી હનુમાનજીનો એક ફોટો લાવવાનો છે. દક્ષિણ દિશા તરફ તમારે મુખ રાખીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. ચોથના દિવસે એક, પાંચમના દિવસે બે, છઠના દિવસે ત્રણ, એમ તમારે રોજ એક એક પાઠ વધારતો જવાનો છે. અને કાળી ચૌદસના દિવસે તમારે અગિયાર હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. અને તમારી જે કાંઈ પણ વ્યથા છે એ હનુમાનજી દાદાના ચરણોમાં તમારે રજૂ કરવાની છે. આ ચોથથી લઈ અને કાળી ચૌદસ સુધીના અગિયાર દિવસનો આ મહાપ્રયોગ જો તમે કરશો તો કળિયુગની અંદર હનુમાનજી તમને જરૂર સહાય કરશે, એમાં કોઈ સંશય કે શંકાનું સ્થાન નથી. જય ગજાનન, જય માતાજી.